યસ, હા, ઓકે છે, ચલો સ્ટાર્ટઅપ. નમસ્કાર, સ્વાગત છે આપનું Playground the sports શોનો ખાસ કાર્યક્રમ એટલે કે યુવા IPL two thousand twenty four. અત્યારે જુઓ જે પ્રમાણે આઈપીએલ ટુર્નામેન્ટ ચાલી રહી છે, પ્લે ઓફની જે ધમાચકડી છે, બહુ જ ઇન્ટરેસ્ટિંગ ટુર્નામેન્ટ થઈ છે. એક પછી એક મેચો ઇન્ટરેસ્ટિંગ થઈ છે અને એમાં ગઈકાલની વાત કરીએ તો રવિવાર હતો ગઈકાલે, બહુ જ રોમાંચક રહ્યો. બે મુકાબલા જોવા મળ્યા. પહેલો ચેન્નઈ અને રાજસ્થાન વચ્ચેનો હતો, બીજો મુકાબલો રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને દિલ્હી કેપિટલ્સ વચ્ચેનો હતો. ખાસ વાત કરીએ તો ચેન્નઈએ પોતાની સર્વોપરિતા સ્થાપિત કરતા રાજસ્થાન રોયલ્સને પાંચ વિકેટે હાર આપી છે અને આ સાથે જ પોઈન્ટ ટેબલમાં ત્રીજા ક્રમે પ્લે ઓફમાં પહોંચવાનો દાવો મજબૂત કર્યો છે એવું પણ કહી શકાય. અને IPL two thousand twenty ફોરની જે આ એકસઠમી મેચ હતી એમાં રાજસ્થાને બેટિંગ કરતા વીસ ઓવરમાં પાંચ વિકેટે એકસો ને એકતાલીસ રન બનાવ્યા, જેમાં રિયાન પરાગે સૌથી વધુ એટલે કે સુડતાલીસ રન બનાવી not out રહ્યા. બાકીના બેટ્સમેન રાજસ્થાનના ફ્લોપ સાબિત થયા અને સતત રાજસ્થાનની ટીમની આ ત્રીજી હાર હતી. બીજો મુકાબલો બેંગ્લોર અને દિલ્હી વચ્ચેનો. બેંગ્લોરે સતત પાંચમો વિજય મેળવ્યો છે અને દિલ્હી કેપિટલ્સને સુડતાલીસ રનથી હાર આપી છે. બેંગ્લોરે પ્રથમ બેટિંગ કરીને એકસો સિત્યાસી રન બનાવીને એકસો અઠ્યાસી રનનો ટાર્ગેટ દિલ્હીને આપ્યો. દિલ્હીની ટીમ બેંગ્લોરની ઘાતક બોલિંગ સામે ઓગણીસ પોઈન્ટ એક ઓવરમાં માત્ર એકસો ચાલીસ રન જ બનાવી શકી અને ઓલ આઉટ થઈ ગઈ. બેંગ્લોરનો સુડતાલીસ રને વિજય થયો, સાથે જ પોઈન્ટ ટેબલ પર પાંચમા ક્રમે. અને આમ ચર્ચા કરીશું કેવો રહ્યો રવિવારનો રોમાંચ, બંને મુકાબલાની ચર્ચા કરીશું, સાથે જ પોઈન્ટ ટેબલ પર કયા પ્રકારની સ્થિતિ, આ તમામ ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, અશોકજી સાથે બંને મુકાબલાની ચર્ચા કરીએ પહેલા નજર કરીએ એક રિપોર્ટ પર. રવિવાર રોમાંચક રહ્યો. ચેન્નઈ સુપર કિંગ્સે પોતાની સર્વોપરિતા સ્થાપિત કરતા રાજસ્થાન રોયલ્સને પાંચ વિકેટથી હાર આપીને પોઈન્ટ ટેબલ પર ત્રીજા ક્રમે બિરાજમાન થઈ ગયું. ચેન્નઈની સચોટ બોલિંગ સામે રાજસ્થાન રોયલ્સ માત્ર એકસો એકતાલીસ રન બનાવી શક્યું હતું, જેમાં સિમરજીત સિંઘે શાનદાર પ્રદર્શન કરતા ત્રણ વિકેટો ઝડપી હતી, જ્યારે તુષાર દેશપાંડે બે વિકેટો ઝડપી હતી. એકસો ને બેતાલીસ રનના લક્ષ્યનો પીછો કરતા ચેન્નઈ સુપર કિંગ્સના કેપ્ટન ઋતુરાજ ગાયકવાડે અણનમ બેતાલીસ રન તથા મિચેલે બાવીસ રન નોંધાવ્યા હતા. ચેન્નઈએ આ ટાર્ગેટ માત્ર અઢાર પોઈન્ટ બે ઓવર્સમાં પાંચ વિકેટો ગુમાવી પૂર્ણ કર્યો.
આ સાથે ચેન્નઈ પોઈન્ટ ટેબલ પર ત્રીજા ક્રમે પહોંચી ગયું હતું. બીજી મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ સતત પાંચમો વિજય મેળવતા દિલ્હી કેપિટલ્સને સુડતાલીસ રનથી કારમી હાર આપી. રોયલ ચેલેન્જરે પ્રથમ બેટિંગ કરતા નવ વિકેટે એકસો ને સિત્યાસી રન બનાવ્યા, જેમાં રજત પાટીદારની બાવન રનની તથા કેમરોન ગ્રીનની અણનમ બત્રીસ રનની ઇનિંગ સામેલ છે. એકસો ને ઇઠ્યાસીના લક્ષ્ય સાથે મેદાનમાં ઉતરેલ દિલ્હી કેપિટલ્સે પોતાના ઓપનર વોર્નરને માત્ર આઠ રને ગુમાવી દીધો, જ્યારે ઇનફોર્મ બેટર મેકગર માત્ર એકવીસ રન બનાવી રનઆઉટ થયો હતો. વોર્નર, સ્ટબ્સ, પોરેલ, કુશાગ્ર કોઈ ખાસ પ્રભાવ પાડી શક્યા નહોતા અને બેંગ્લોરની શાનદાર બોલિંગ સામે માત્ર ઓગણીસ પોઈન્ટ એક ઓવર્સમાં એકસો ને ચાલીસ રન બનાવી ઓલ આઉટ થયા હતા. યશ દયાલે ત્રણ વિકેટો ઝડપી હતી. દિલ્હી એકસો ચાલીસમાં ઓલ આઉટ થઈ જતા બેંગ્લોરનો સુડતાલીસ રને વિજય થયો અને આ સાથે જ પોઈન્ટ ટેબલ પર બેંગ્લોર પાંચમા ક્રમે પહોંચી ગયું હતું.
તો અશોકજી, ચર્ચા કરીએ તો ખાસ હું તો એમ કહું છું કે આઈપીએલ ટુર્નામેન્ટ જે આખી ટુર્નામેન્ટ છે એમાં એક પછી એક મેચો જે રસાકસી વાળી જોવા મળી રહી છે અને અત્યારે જે ખાસ તો જે મેચો રમાઈ છે એટલે રોમાંચક છે કે પ્લે ઓફમાં સ્થાન મેળવવા માટે હજુ પણ સંઘર્ષ ચાલુ છે કે જેમાં એકસઠ એકસઠ સાહીઠ એકસઠ મેચો રમાઈ ગઈ હોય છતાં પણ ફાઇનલ ન હોય. પહેલા તો આપને એ પૂછ્યું છે કે પહેલો જે મુકાબલો ચેન્નઈ રાજસ્થાન વચ્ચે થયો અને બીજો જે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને દિલ્હી કેપિટલ્સ વચ્ચેનો મુકાબલો રવિવારે જોવા મળ્યો, શું કહેશો પહેલા તો આ બંને મેચોને લઈને? રવિવાર કેવો રહ્યો?
સી, પહેલી વાત તો દિલીપભાઈ, બંને ચારે ચાર ટીમો જે હતી, ચારે ચાર ટીમો દાવેદાર હતી. ચારે ચાર ટીમોને પ્લે ઓફમાં જવું છે, ચારે ચાર ટીમોને આગળ વધવું છે, ચારે ચાર ટીમોને પોઈન્ટ જોઈએ છે.
હમ
એટલે જેને કહેવાય ને કે શ્રેષ્ઠ ક્રિકેટ એ અહીંયા આગળ પ્રોડ્યુસ કરવાનું હતું બધી ટીમોએ. જે સારું ક્રિકેટ પ્રોડ્યુસ કરી શકી એ લોકો ફોરવર્ડ થયા, આગળ આવી ગયા, અને જે ના કરી શક્યા લગભગ જેને કહેવાય ને કે એલિમિનેટર તરફ આગળ વધી રહ્યા છે. Means they may not even get qualification also. દિલ્હીની વાત કરો તમે કે રાજસ્થાનની વાત કરો, રાજસ્થાન નો ડાઉટ કે ટોચની ટીમ છે એટલે એ તો એને કંઈ થવાનું નથી. પણ જે રીતે ચેન્નઈ સુપર કિંગ્સ જે ગયા વખતના ડિફેન્ડિંગ ચેમ્પિયન છે, એમણે પોતાની રણનીતિથી રાજસ્થાન રોયલ્સ જેવી મજબૂત ટીમને કોમ્પ્રિહેન્સિવલી હરાવે.
હમ
બોલિંગ ડિપાર્ટમેન્ટ, બેટિંગ ડિપાર્ટમેન્ટ, રણનીતિ, દરેકે દરેક ફોર્મે, દરેકે દરેક ક્ષેત્રે એમને ક્યાંક ને ક્યાંક બેકફૂટ ઉપર મોકલાય. તો એક સૌથી વધારે મહત્વની વાત એ છે, રાજસ્થાન રોયલ્સ નો ડાઉટ એકવાર ચેમ્પિયન બન્યું છે, બટ આ જે પાંચ વાર ચેમ્પિયન બનેલી ટીમ છે એની જે રણનીતિ છે, એની જે ચાણક્ય નીતિ છે, એની ક્રિકેટ વિશેની સમજ છે, એની ક્રિકેટ વિશેની ક્ષમતા છે, અદ્ભુત છે. અને એટલા માટે કાલે કાલે જુઓ તમે જે બેટિંગ કરવામાં આવી સેકન્ડ, જ્યારે ચેન્નઈ બેટિંગ કરી, ઋતુરાજ ગાયકવાડના રન બેતાલીસ છે, એકતાલીસમાં બોલમાં બનાવ્યા.
હમ
આપણે તરત કે આવી રીતે કઈ રન બનાવે, ફાસ્ટ રમવું જોઈએ ને, પણ જરૂરી નથી.
એમણે જે પરિસ્થિતિ ઊભી કરી, એમના બોલરોનો ઉપયોગ કરીને જે પરિસ્થિતિ ઊભી કરી, એ પરિસ્થિતિમાં ક્યાંય પણ બેટ્સમેન ઉપર કોઈ દબાણ આવ્યું નહીં.
હમ
માત્ર એક સામાન્ય સ્કોર એકસો બેતાલીસ રન કરીને જીતવાનું હતું, એટલે કોઈ નેટ, કોઈ રન રેટની માથાકૂટ હતી નહીં કે આટલા મિનિમમ કરવા પડે. તો there was no tension. તમે જુઓ, જે તમારી બોલિંગ ડિપાર્ટમેન્ટ અને બેટિંગ ડિપાર્ટમેન્ટ એકબીજાની એનો સિક્કાની બે બાજુ કેમ કહીએ છીએ આપણે, this is the reason. તમારી બોલિંગ ડિપાર્ટમેન્ટ સારું કામ કર્યું, તમે અમને ઓલ આઉટ ઓછામાં કર્યા, તમારી બેટિંગ ડિપાર્ટમેન્ટ ઉપર ઓટોમેટિક પ્રેશર ઘટી ગયું. સિમિલર વે, જ્યારે મોટો સ્કોર હોય અને ચેસ કરવાનો હોય તે વખતે બેટ્સમેનનો રોલ હોય, they have to play. તો અહીંયાથી આ એકબીજાની ડિપેન્ડન્સી છે એ જોવા મળી અને બહુ જ સરસ રીતે, જેને કહેવાય કે સી, ચેન્નઈ સુપર કિંગ્સ પાસે એના ટોચના બોલર્સ નથી, પથિરાના નથી, દીપક ચહર નથી, પેલો બાંગ્લાદેશનો મુસ્તફિઝુર નથી. ટોપ ક્લાસ બોલર જે શરૂઆતમાં સૌથી વધારે વિકેટો લીધી છે એ ખેલાડીઓ નથી. તે છતાં પણ જે રિમેનિંગ રિસોર્સિસ હતો એનો કેટલો મેક્સિમાઇઝ ઉપયોગ કરવો. તમારે તમારી પાસે રિસોર્સિસ છે, એ રિસોર્સિસનો મેક્સિમાઇઝ ઉપયોગ એટલે સૌથી વધુ સારામાં સારી રીતે કેટલા તમે રિસોર્સિસ વાપરી શકો છો એ અહીંયા જોવાય. જે રીતે સિમરજીત સિંઘે બોલિંગ કરી, it was something different. આ બોલરને કોઈ આટલા આક્રમક ક્યારેય જોયો નથી. He has bowled very well. તમે જુઓ તો કોઈ પણ રીતે તમને ક્યાંય એમ નહોતું લાગતું કે હા ભાઈ, આ ટીમ, આ ખેલાડી પહેલી વાર તો નહીં પણ બે ત્રણ મેચો જ રમ્યો છે. તુષાર દેશપાંડે ઘણા જોડાઈ બી છે, કેચ ડ્રોપ બી થાય છે, બધું બરાબર, પણ he has taken two wickets. અને સૌથી મહત્વની વાત કે રાજસ્થાન રોયલ્સના મજબૂત બેટર્સને રનની ગતિ વધારવા ના દીધી. This is the most important factor કે એમનું જે પિચિંગ હતું, ભલે તમે વિચાર કરો કે પાંચ વિકેટો હાથમાં રહી ગઈ અને રન ના બન્યા, આ પરિસ્થિતિનું નિર્માણ ચેન્નઈ સુપર કિંગ્સે કર્યું.
હમ
એટલે અહીંયા એક્સપર્ટીઝ જોવા મળી મને. હું માનું છું કે આ એક વસ્તુ જે છે દરેક નો ટીમે શીખવી જોઈએ કે કઈ રીતે તમે તમારી પાસે રિસોર્સિસ છે એનો મેક્સિમાઇઝ ઉપયોગ કરો. એમની પાસે, ચેન્નઈ સુપર કિંગ પાસે બીજા કોઈ સ્ટાર હતા નહીં, પણ તે છતાંય જે રીતે જીત મેળવી, I think કાબિલે તારીફ છે. અને એટલા માટે કહેવામાં આવે છે કે ભાઈ, આ ટીમ જે છે એ ફાઇનલની ટીમ છે અને એ તરફ આગળ વધી રહી છે, તો ક્યાંક આનાથી ડરવું તો પડશે બધાએ. જી
બિલકુલ, આપે કહ્યું તે પ્રમાણે કે ચેન્નઈની ટીમની એક્સપર્ટી બહાર આવી, પણ ખાસ તો જે બેંગ્લોરની અને ચેન્નઈની વાત કરીએ, શું લાગે છે જે પ્રમાણે એમનું પરફોર્મન્સ ગઈકાલે જોવા મળ્યું ટીમનું, કહી શકાય કે બેંગ્લોર ને ચેન્નઈએ તેમના ધાર્યા પ્રમાણે પરિણામો મેળવ્યા છે, મેળવી શક્યા છે, શું કહેશો?
જી, બેંગ્લોર અને દિલ્હીની આ બીજી મેચ પણ એટલી જ રોમાંચક હતી, કારણ કે દિલ્હીને પણ હતું કે કોઈ પણ સંજોગોમાં આપણે આ મેચ જીતીએ તો આગળ જવાની તક મળે.
હમ
પણ આ ટીમને કોઈ એક્સપેક્ટ નહોતી કરી. શરૂઆતમાં જે રીતે ટીમ રમી રહી હતી, કોઈને હતું નહીં કે આ કોઈ રેસમાં હશે. સડનલી બે ત્રણ મેચો જીતીને દિલ્હી રેસમાં આવી ગયું. અને આ બાજુ તમે જુઓ તો આરસીબી તો જબરદસ્ત થઈ ગયું. શરૂઆતની મેચો હારી ગયું, પાંચ સળંગ મેચો જીત્યા. This was the fifth match they won.
ચાર સળંગ મેચો જીતીને જે આત્મવિશ્વાસ સાથે આ મેચમાં મેદાન ઉપર ઉતર્યા ત્યારે લગભગ જે પર્સન્ટેજ રેશિયો જીતનો તમે ગણતા હતા ને, સાહીઠ ચાલીસનો તો પહેલેથી જ હતો કે સાહીઠ ટકા જ બેંગ્લોર જીતશે.
યસ
તો બેંગ્લોર ને દિલ્હીની આ મેચની અંદર પણ તમે જુઓ કે ઇવન અહીંયા બી એવું છે, દિલ્હીના બોલર્સે બહુ સારું કામ કર્યું કે ચેન્નઈ જે આરસીબી ને એટલે બેંગ્લોરની ટીમને માત્ર એકસો સત્યાસી સુધી સીમિત રાખ્યું, સવા બસો અઢીસો રન ના થવા દીધા, જે આજકાલ ટ્રેન્ડ ચાલી રહ્યો. તો બોલિંગ બહુ સરસ હતી, but the batting was poor, કારણ કે તમારી પાસે એનો ચાણક્ય અથવા તો એનો કેપ્ટન રિષભ પંત હતો નહીં. અક્ષર પટેલની કેપ્ટનશીપ એના પોતાના રન્સ વધારે બનાવવા પૂરતી મર્યાદિત રહી. કેપ્ટનશીપની રીતે જે કોઈ મીન્સ કે મેદાન ઉપરની પરિસ્થિતિને હેન્ડલ કરવાની હતી એમાં he has flopped, according to me has flopped, કારણ કે એકસો સત્યાસી રન કરવા માટે જો રણનીતિ વ્યવસ્થિત કરી હોત તો કદાચ આ ટોટલ થઈ શકે એવું હતું, બટ થિંગ is different, કારણ કે જે રીતે સમરજીતે બોલિંગ કરી બેંગ્લોરના, that was fantastic. આ સમરજીત પહેલી વાર એ થયા અને એ ક્યાંક ને ક્યાંક તમે જુઓ તો. અચ્છા, બીજું કે આરસીબીની જે બોલિંગ ડિપાર્ટમેન્ટ છે, again yes, Dayal has taken three wicket. સ્વપ્નિલને એ લોકો ગયા વખતે લાવ્યા, સ્વપ્નિલ પણ બહુ સરસ રમ્યો. તો આ જે વસ્તુ બની એના કારણે ક્યાંક ને ક્યાંક દિલ્હીની ટીમ રન્સ ધાર્યા કરી ના શકી. વોર્નરને લાવ્યા, વોર્નર પહેલા બોલ મીન્સ કે ઝીરોમાં જ આઉટ થઈ ગયો. આખી ટીમની સ્થિતિ તમે જુઓ તો પાંચ, સાત, દસ, પંદર રનમાં આખી ટીમ સમેટાઈ ગઈ અને that is the reason એકસો ને ચાલીસ રનમાં આ ટીમ ઓલ આઉટ થઈ ગઈ. હેટ્સ ઓફ ટુ દયાલ કે જેણે ત્રણ વિકેટ લીધી, સ્વપ્નિલ, સિરાજ કે એક એક વિકેટ લીધી, Ferguson has taken two wickets. એટલે ક્યાંક આરસીબી પણ એ રીતે છે, એમને શરૂઆતમાં નહોતું લાગતું કે આપણે જીતીશું. Now they they are smelling કે યાર આપણે બી જઈ શકીએ છીએ, અને suddenly they've started with a great pickup અને પાંચમી મેચ સળંગ જીત્યા. તમે વિચાર કરો કે જે ટીમ તળિયે હતી, દસમા ક્રમે હતી, એ ટીમ અત્યારે તમને પાંચમા ક્રમે જોવા મળી રહી છે. So this is the story. અને હવે જે છે એક મહત્વની મેચ એમને રમવાની છે, એ મેચ પછી આખું ચિત્ર ક્લિયર થશે, કારણ કે એમની જે હવે મેચ છે ચેન્નઈ સુપર કિંગ્સ સાથે, એટલે એ પછીની વાત છે. પણ અત્યારના તબક્કે બેંગ્લોરે ગઈકાલે ફરી એકવાર, હું ઘણીવાર કહેતો આવ્યો છું કે બેંગ્લોરના જે બેટર્સ, પાંચ બેટર્સ છે શરૂઆતના, એ પાંચ બેટર્સ દુનિયાના કોઈ પણ સ્કોરને કરી શકે એવું છે, એવી એવી એવા ખેલાડીઓ છે. એટલે એમાં તો કોઈ બેમત નથી કે એમની બેટિંગ જોરદાર છે, એ ના ચાલે એ અલગ વસ્તુ છે. બટ દિલ્હી અને બેંગ્લોરની તમે કમ્પેરિઝન કરો તો બેટિંગ આંખ બંધ કરીને કહો તમે કે બેંગ્લોરની સારી.
તો હવે બેંગ્લોર ક્યાં જશે એ તો ખેર ભવિષ્ય બતાવશે. કાલે દિલ્હીને મોટા ભાગે હવે દિલ્હીની શક્યતાઓ ઓછી થતી જાય છે, એક મેચ રમવાની બાકી છે, એમાં બહુ મોટા માર્જિનથી એને જીતવું પડે, કેટલું શક્ય છે તો જોવાનું રહેશે. જી,
બિલકુલ. હવે હવે વાત કરીએ ચેન્નઈ અને રાજસ્થાન વચ્ચેની મેચની, તો શું કેવું છે અશોકજી, કઈ એવી જે ક્ષણો હતી કે એવી ક્ષણો રહી કે જે ચેન્નઈ ને રાજસ્થાન વચ્ચેની મેચમાં લોકોએ, ક્રિકેટ પ્રેમીઓએ માણી? અને બીજું કે રાજસ્થાનની ટીમ કેમ અશોકજી નબળી પડી, એની પાછળનું કારણ શું લાગી રહ્યું છે?
એક વાત કહું કે પહેલી વસ્તુ એ છે કે રાજસ્થાન રોયલ્સના જે ખેલાડીઓ હતા તો તો જે રીતે રમ્યા છે, યશસ્વી ચોવીસ રન બનાવ્યા, બટલરે એકવીસ રન બનાવ્યા, સંજુએ પંદર રન બનાવ્યા.
હમ
હવે તમે વિચાર કરો, આપણે ઘણી વાર કહેતા હતા કે ઓપનિંગ પ્લેયર્સ રમતા નથી, યશસ્વી અને બટલર બંને સારી શરૂઆત કરી, બંને સિક્સર્સ પણ મારી, બંનેના શોટ્સ પણ બરાબર થતા હતા, બરાબર રમી રહ્યા હતા. Suddenly they have done a wrong shot selection અને વિકેટ ગઈ, એક વિકેટ ગઈ, બીજી. હવે તમને ખબર છે કે બેકવર્ડ સ્ક્વેર લેગ ઉપર તમારો માટે ખેલાડી ઉભો રાખ્યો છે, તમે શોર્ટ પીચ બોલ રમો છો અને સીધો તમે ત્યાં આગળ ફૂલ ટોસ બોલ રમો છો, સીધો એ ખેલાડીના હાથમાં રમો છો. તમે ટ્રેપ ગોઠવે છે, ટ્રેપ પણ તમે નથી કરતા કે ભાઈ બટલરનો જે કેચ થયો it was a trap only. તો હું માનું છું કે ત્યાં સુધી આ જે ખેલાડીઓ લાંબી રમત રમવા માટેની ક્ષમતા છે ને એ રહ્યું. આમાં થાય છે શું કે શરૂઆતમાં ફાસ્ટ રમવું છે, પાવર પ્લેમાં રન બનાવી લેવા છે, એમાં બે વસ્તુ બને, એક તો રન બની જાય તો સારું છે, પણ જ્યારે વિકેટો પડી જાય છે તો પાછળની જે ચૌદ ઓવર્સ રહી એ ચૌદ ઓવર્સમાં તમે એટલી ક્ષમતા સાથે રન બનાવી શકતા નથી, કારણ કે ફિલ્ડ સ્પ્રેડ હોય. તો એ જે ઘટના છે એ બિલકુલ અહીંયા બની. રાજસ્થાનની પાસે યશસ્વીના ચોવીસ રન, બટલરના એકવીસ રન, સંજુ ના પંદર રન, પરાગ એક જ ખેલાડી હતો કે સુડતાલીસ રન કરીને અણનમ રહ્યો. પણ again Samarjeet, which I was talking to you about, is a ચેન્નાઈનો જે આ બોલર છે, આ બોલર બહુ ઓછું રમ્યો છે. આ બોલરનો ઉપયોગ એમણે એટલો સરસ કર્યો છે કે એની કોઈ હદ નથી. ચેન્નઈ સુપર કિંગ્સમાં કોઈ પણ નવો બોલર કે નવો બેટર આવે તો એને એટલી સરસ તક આપવામાં આવે છે કે જેથી કરીને he becomes a dangerous man. કાલે સમરજીતે ત્રણ વિકેટો લીધી અને બહુ જ સારી સ્પીડ, બહુ જ સારી લેન્થ એને મેન્ટેન કરી અને નાકમાં દમ લાવી દીધો રાજસ્થાનના બેટર્સ.
હમ
તો આ વસ્તુ બહુ અગત્યની બની અને જે પ્રમાણે એનો આ ત્રણ વિકેટો લીધા પછીની જે પરિસ્થિતિ સમજે, that was fantastic. અને ત્યાર પછી જે આગળ ઉપર મેચ એ તો આપણે જાણીએ છીએ, બટ આ જયારે એકસો ને તમે એકતાલીસ બેતાલીસ રનમાં આઉટ થઈ જાઓ તો એ બહુ મોટું ટોટલ તો ગણાય નહીં, એકસો એકતાલીસમાં પાંચ હોય તો બહુ. અચ્છા, પેલી બાજુ બી ઇવન ઇવન ચેન્નઈ ચેન્નઈની બી ઓપનિંગ જે બેટર્સ છે એ બેટર્સ ઘણા વખતથી નથી રમતા, એમને પણ એ જ લાગુ પડે છે કે ભાઈ વાય. તો સચિન આઉટ, રચિન જે છે સત્યાવીસ રન બનાવીને આઉટ થયા પછી દેવ થોટ કે ભાઈ આ મેચમાં દોડાદોડી કરવાની જરૂર નથી, આપણે શાંતિથી રમીએ તો બધું થઈ જાય છે. મિચેલે બાવીસ રન માર્યા, દુબે અઢાર માર્યા, પણ ગાયકવાડ બરાબર ટકી રહ્યા અને એણે ફોર્ટી ટુ રન્સ બનાવીને ટીમને આરામથી એકસો પિસ્તાલીસ રનમાં પાંચ વિકેટો ગુમાવીને જીતાડી દીધી. તો અહીંયા મેં કહ્યું માઇક્રો પ્લાનિંગ તમે જોઈ શકો, સામેની ટીમના ખેલાડીઓને કઈ રીતે તમે વશમાં રાખો એ જોઈ શકો. રાજસ્થાન રોયલ્સ જેવી મોટી ટીમને આટલા ઓછા સ્કોરમાં આઉટ કરવું એ માત્ર ને માત્ર રણનીતિનો કમાલ છે. અને એટલા માટે ક્યાંક કહેવાનું મન થાય કે હા, ચેન્નઈ જ્યાં સુધી હોય અને એની સામે કોઈ પણ ટીમ હોય તો ઓછો સ્કોર હોય તોય આ ટીમ પર ભરોસો ના કરાય, ક્યારે ટીમ જીતી જાય. તો આ એ કાલે આપણને જોવા મળ્યું.
બિલકુલ જી
કમ્ફર્ટ કમ્ફર્ટ ઝોનમાં આ મેચ હતી આખી. જે રીતે બોલિંગ કરી અને જે રીતે એકસો એકતાલીસમાં આઉટ કર્યા, ચેન્નઈ માટે બહુ જ કમ્ફર્ટ ઝોન હતી કે આટલા રન કરીને જીતીને આપણે નેક્સ્ટ. અને એટલા માટે રન રેટ નહીં પણ માત્ર ને માત્ર બે પોઈન્ટ મેળવવાની એ લોકોની હતી, પણ તે છતાંય પાંચ વિકેટે મોટો વિજય મળી ગયો.
બિલકુલ. અશોકજી, જે બેંગ્લોર અને દિલ્હીની વાત કરીએ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરની ગઈકાલનો જે મુકાબલો છે અથવા છેલ્લા બે ત્રણ મુકાબલાની વાત કરીએ, શું લાગે છે કે આરસીબીની બોલરની જે ખોટ હતી, ક્યાંક બોલિંગ ડિપાર્ટમેન્ટ ક્યાંક નબળું હતું, હવે ખોટ પૂરાઈ ગઈ એવું લાગે છે? કારણ કે ગ્રીન અને પાટીદાર પણ ફોર્મમાં આવી ગયા છે. હવે આને લઈને આવનારો મુકાબલો, જે આપે કહ્યું કે હવે ચેન્નઈની સામે મુકાબલો છે અને અન્ય જે મુકાબલા છે, એના માટે શું લાગે છે, સારા સંકેત કહી શકાય?
સી, બહુ જબરજસ્ત તમે વાત કરી, કારણ કે આરસીબી જે રીતે એનું પોટેન્શિયલ છે, પોટેન્શિયલ પ્રમાણે ખેર એટલા બધા રન કરવાના આવ્યા નથી, પણ આ ટીમ મેં જે કહ્યું એ પ્રમાણે કે આ ટીમ તમને બસો સવા બસો રન આરામથી કરી શકે એવી આ ટીમ છે. પહેલી વાત, એના જે ખેલાડીઓ છે, વિરાટ કોહલી છે, ફાફ ડુપ્લેસી છે, મેક્સવેલ છે, પાટીદાર છે, જેક્સ છે, ગ્રીન છે, આ બધા ખેલાડીઓ જોરદાર રમે. અચ્છા, સૌથી મહત્વની ઘટના જે ઘટી એ છે કે આ વખતે ગ્રીન પણ જોરદાર ફોર્મમાં હતો, જેક્સે પણ એકતાલીસ રન બનાવ્યા. એટલે અહીંયા આગળ જે બે ખેલાડીઓ ઉપર તમે ભરોસો રાખતા હતા અને ડિલિવર નહોતા કરતા, એ ગઈકાલે બહુ સરસ રમ્યા. શરૂઆતની વિકેટો પડી ગઈ, ઇવન વિરાટ કોહલી આઉટ થઈ ગયા, ઈશાંત શર્મા સાથે મજાક કરતા કરતા એનું એના વિડીયો પણ વાયરલ થયા. તો ક્યાંક ને ક્યાંક એ ઘટનાને આપણે વાત કરીએ તો બાકીના જે આ બેટર છે, પાટીદારના બાવન રન, જેક્સના એકતાલીસ અને ગ્રીનના બત્રીસ. હવે તમે વિચાર કરો, આમાં ફાફ ડુપ્લેસિસ, વિરાટ કોહલી અને મેક્સવેલના રન તો છે નહીં. આ ત્રણ ખેલાડીને બાકીના આ ત્રણ ખેલાડી, આ છ ખેલાડીઓ અત્યારે જોરદાર ફોર્મમાં ચાલી રહ્યા છે.
હમ
લોઢાના ચણા ચાવવા પડશે ચેન્નઈ સુપર કિંગ્સને આ મેચ જીતવા માટે. પણ અગેન ત્યાં આગળ એક જ ડિફરન્શિએટર છે અને એ છે એમ એસ ધોની, the Chanakya.
G હમ
એ કઈ રીતે રણનીતિ આમના માટે ગોઠવે છે એ પ્રમાણે મેચ આગળ જશે. પણ અત્યારે સતત પાંચ વિજય મેળવીને આરસીબીએ સાબિત કરી દીધું કે હજુ પણ અમારામાં દમ છે અને અમે અહીંયા સુધી પહોંચી શકીએ.
બિલકુલ અશોકજી, આપે એક પથિરાનાનો ઉલ્લેખ કર્યો કે પથિરાનાની ક્યાંક ખોટ દેખાય, પણ ચેન્નઈ માટે પણ સિમરજીતની જે બોલિંગ છે એ બોલિંગ જોતા એમ લાગે છે કે ના, હવે આ બોલિંગ લયમાં આવી છે, અને શું એના પરથી એવું કહેવાય કે પથિરાનાની જે ખોટ હતી તે પૂરાઈ ગઈ છે?
સી દિલીપભાઈ, કોઈ ખેલાડીની ખોટ કરતા જે ખેલાડી સફળ, આજે તમે કોઈ બોલર સામે બહુ ઓછું રમ્યા હોય, બહુ મેચો રમ્યા ના હોય, સડનલી તમે એક ટ્રમ્પ કાર્ડ તરીકે લઈ આવો અને સારી બોલિંગ નાખે તો બેટ્સમેનને તકલીફ થાય. The same same thing has happen. અહીં આગળ સમરજીતને આ લોકોએ બહુ લાઇટલી લીધો રાજસ્થાન રોયલ્સે. એમને એમ થયું કે આ બોલરને આપણે ટાર્ગેટ કરીએ અને આપણે શોટ મારીએ, અને they were not able to do that. તો આ જે વસ્તુ જે બનીને એ અહીંયાથી સૌથી મોટી બની કે તમે એક ખેલાડીને લાઇટલી લીધો, એની ખોટ, એની બોલિંગ એ બધું બરાબર છે, પણ તમારે અમુક વખતે તમારા સ્લો બોલર્સ અથવા અમારા તમારા સેકન્ડ લાઇનના બોલર્સ પણ સફળતા અપાઈ જતા હોય છે. અહીં આગળ એ વસ્તુ બની છે અને એટલા માટે ક્યાંક ને ક્યાંક આ ટીમની જે ક્ષમતા છે ને ક્ષમતા આપણને વધારે લાગે છે. બોલર્સ તો પાછા કદાચ નહીં આવે, બટ કાલે જે રીતે તિક્સાનાને રમાડ્યો એમણે, તો એની પણ બોલિંગ સારી પડી અને બાકીના જે ખેલાડીઓ છે એને ક્યાંક ને ક્યાંક તુષાર દેશપાંડે સારી બોલિંગ નાખી, સમરજીતે ત્રણ વિકેટો લીધી, તો ક્યાંક આ યુવા ખેલાડીઓ ડિલિવર કરે. ત્યાર પછી તમારી પાસે રવિન્દ્ર જાડેજા છે, મોઇન અલી છે કે જે સ્પિન ડિપાર્ટમેન્ટ સારું સંભાળે છે. ઓલ સેડ એન્ડ ડન કાલે બહુ ખાસ જરૂર પડી જ નહીં. આ પાંચ વિકેટો આ બે જણાએ લઈ લીધી અને બાકીના જે કોઈ બોલિંગ કરી એમાં રન્સ આવ્યા નહીં રાજસ્થાન.
જી હમ
તો અહીંયા આગળ તમે કયા ખેલાડીને ક્યારે ઉપયોગમાં લો છો, ક્યારે બોલિંગ આપો છો, ક્યારે બોલિંગ ચેન્જ થાય છે, that is very important. અને એ કદાચ ચેન્નઈ સુપર કિંગ્સ એ નવે દસે દસ ટીમોમાં સૌથી વધારે જાણે છે.
બિલકુલ અશોકજી, આખરે પોઈન્ટ ટેબલની સ્થિતિની વાત કરીએ તો શું લાગે છે કે પ્લે ઓફમાં પહોંચવાની જે રેસ છે વધારે મને તો કદાચ કોમ્પિટિટિવ લાગી રહી છે, શું લાગે છે કે સ્થિતિ કેવી છે, કેવા સંકેતો મળી રહ્યા છે અને હજુ પણ શું લાગે છે કે જે મુકાબલા થવાના એને લઈને પોઈન્ટ ટેબલ પર અશોકજી કઈ શક્યતાઓ ઉપસ્થિત થઈ શકે છે?
સાહેબ, તમે વિચાર કરો, કલકત્તા પોઈન્ટ ટેબલ પર તો ટોચ ઉપર આવી ગયું, પણ હજુ એને ખબર નથી કે રાજસ્થાન એક મેચ જીતશે તો એમનું સ્થાન છીનવાઈ જશે.
હમ
પહેલી વાત કે ટોટલ ચાર જ ટીમો ટોચની આવશે.
બિલકુલ.
પહેલી વાત, એ ટોચની ચાર ટીમોમાં જે પહેલા નંબરની ટીમ હોય છે એને એક મેચ રમવાની હોય છે અને એક મેચ રમે તો એ સીધી ફાઇનલમાં પ્રવેશ કરે છે, બરાબર.
હમ
ત્રીજી ને ચોથા ક્રમની જે ટીમ છે એ બંને એલિમિનેટર રમશે, એ જે ટીમ છે એક જીતશે અને એક બહાર થશે, એમના વિનર સાથે પેલી ટીમ રમશે. એટલે અહીં આગળ બધાને એમ છે કે આપણે પહેલો ક્રમ લઈ લઈએ, જેથી કરીને સેફ એક જ મેચ રમીને તમે ફાઇનલમાં જતા રહો. પહેલી વાત. રાજસ્થાન પણ એના માટે સીએસકે, અગેન સીએસકે ની એક મેચ બાકી છે, સોળ પોઈન્ટ એના પણ થશે, સોળ પોઈન્ટ રાજસ્થાનના પણ છે. પણ જો રાજસ્થાન ત્રીજી મેચ જીતી જાય, બીજી એટલે આની એક મેચ બાકી છે, જીતે છે, તો પરિસ્થિતિ અલગ છે. રાજસ્થાન બે મેચ બાકી, સોરી, તો એ બે મેચો જીતે તો પરિસ્થિતિ અલગ છે. નંબર વન પર રાજસ્થાન જતો રહે. આરસીબી બાર પોઈન્ટ ઉપર છે.
એક મેચ બાકી છે, એ ચૌદ ધારો કે એના પોઈન્ટ થઈ જાય છે અને સારા નેટ રનરેટથી થાય છે તો એ સીએસકે ને નીચે ઉતારી શકે છે.
હમ
એનો અર્થ એ થાય કે એસઆરએચ એટલે કે હૈદરાબાદની ટીમ એ આમાંથી બહાર નીકળીને પાંચમા ક્રમે આવી જાય. એટલે હજુ જબરજસ્ત હૈદરાબાદ પાસે પણ બે મેચો બાકી છે. હૈદરાબાદ એક મેચ જીતે છે તો એ ડેફિનેટલી સીએસકે ને પાછળ એ કરશે.
બિલકુલ.
એટલે અહીંયા આગળ હજુ પણ બહુ જ ઓપન સ્થિતિ છે.
હમ
ખેર ડીસી નો હવે બહુ આવવાનું શક્યતા ઓછી છે. આરસીબી હજુ છે બાર પોઈન્ટ છે, જ્યારે હૈદરાબાદ અને સીએસકે ના ચૌદ ચૌદ પોઈન્ટ છે, રાજસ્થાનના સોળ છે અને કેકેઆર ના અઢાર છે.
બિલકુલ.
પણ સૌથી વધારે એડવાન્ટેજ છે ત્રણ ટીમોને, કેકેઆર ને બે મેચો છે, રાજસ્થાનને બે મેચો છે અને હૈદરાબાદને બે મેચો છે, જ્યારે સીએસકે ને માત્ર એક જ મેચ બાકી છે. એટલે સીએસકે નેક્સ્ટ મેચ જે રમશે એ બિલકુલ દોરડા ઉપર રમવું પડશે અને કોઈ પણ સંજોગોમાં સારા માર્જિનથી મેચને જીતવી પડશે.
હમ ચલો, બિલકુલ. તો જે પ્રમાણે ચારે ચાર મુકાબલાની, બે મુકાબલાની ચાર ટીમોની વાત કરી, અશોકજી કહ્યું એમ કે ચારે ચાર ટીમ આમ તો દાવેદાર હતી, સારું પરફોર્મન્સ આપવા માટે તેમણે ચોક્કસ તૈયારી કરી હતી, પણ ચેન્નઈની ખાસ એમણે વાત કરી કે ચેન્નઈ ટીમની એક્સપર્ટી ક્યાંક જોવા મળી છે અને ચેન્નઈ ટીમની જે એક્સપર્ટી જોવા મળી, નો ડાઉટ સ્ટાર નહોતા, છતાં પણ જે જીત મેળવી એ કાબિલે દાદ હતી અને સર્વોપરિતા ક્યાંક સાબિત કરવામાં સફળ રહી છે. બેંગ્લોર દિલ્હીની મેચની પણ એમણે વાત કરી કે રોમાંચક મુકાબલો રહ્યો, બેંગ્લોરે સતત પાંચમો વિજય મેળવ્યો. દિલ્હીના બોલરે સારું કામ કર્યું કે બેંગ્લોરને એકસો સિત્યાસી અટકાવ્યા, અશોકજીનું કેવું છે, નહીં તો ટુ હંડ્રેડ પ્લસ પણ આ સ્કોર થઈ થઈ શકે એમ હતો. અને બીજી વસ્તુ કે બેંગ્લોરે આખરે બતાવી દીધું પાંચમા ક્રમે છે, પણ હજુ પણ આ ટીમમાં તાકાત છે, દમ છે, સાબિત કર્યું છે. અને પોઈન્ટ ટેબલ પરની વાત કરી કે પ્રથમ જે રહેવાનો જે પ્રયાસ છે એના માટે કોમ્પિટિશન જોરદાર જોવા મળ્યું છે પહેલા ક્રમે પહોંચવાનું, અને એને જ લઈને આ આવનારા મુકાબલા પણ રોમાંચક રહેશે. તો ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, આ હતી અત્યારની ચર્ચા. ફરી મળીશું સાંજે પાંચ ત્રીસ કલાકે અશોક મિસ્ત્રી સાથે એક વધુ મુકાબલો ગુજરાત અને કોલકાતા વચ્ચેનો, અને એ રમાવાનો છે અમદાવાદ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર. તેની ચર્ચા સાથે ફરી મળીશું. જોતા રહો Playground the sport show. નમસ્કાર.